Hello friends, you are welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારું આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીએ કે અહીંયા ચૂંટણીના કારણે અહીંયા પરીક્ષામાં કેટલોક ફેરફાર કરવામાં આવ્યો છે. તો અહીંયા બદલાવ થયો છે, એટલે કે સીએની એક્ઝામમાં અહીંયા ફેરફાર કરવામાં આવ્યો છે, તારીખમાં ફેરફાર થયો છે. તો તેના વિશે આપણે વિસ્તૃત માહિતી આ વિડીયોમાં જોઈએ. લોકસભાની ચૂંટણીને પગલે સીએની પરીક્ષાઓમાં ફેરફાર. લોકસભાની ચૂંટણીને પગલે આઈસીએઆઈ દ્વારા સીએની પરીક્ષાઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને કેટલીક પરીક્ષાઓ રીશેડ્યુલ કરી દેવામાં આવી છે, જેમાં સીએ ઇન્ટરમીડિયેટ અને સીએ ફાઇનલની પરીક્ષાઓ છે, જ્યારે ફાઉન્ડેશન પરીક્ષાઓની તારીખોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જેઈઈ મેઇનની સેશન બે તથા યુજી મેડિકલ પ્રવેશની નીટ પરીક્ષાની તારીખોમાં પણ કોઈ ફેરફાર કરાયો નથી. આ જેઈઈ અને યુજી મેડિકલની પ્રવેશની નીટની પરીક્ષામાં કોઈ જ ફેરફાર થયો નથી, ફક્ત સીએની પરીક્ષામાં જ ફેરફાર કરવામાં આવ્યો છે. આઈસીએઆઈ દ્વારા ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાઓની નવી તારીખો જાહેર કરાઈ છે, તો તે જોઈએ. નવા ટાઈમ ટેબલ મુજબ ઇન્ટરમીડિયેટમાં ગ્રુપ એકની પરીક્ષા ત્રણ, પાંચ અને નવમી મે લેવાશે અને ગ્રુપ બેની પરીક્ષા તારીખ અગિયાર, પંદર અને સત્તરની મે લેવાશે. અગાઉ ત્રણ, પાંચ અને સાત મેના રોજ ગ્રુપ એક અને નવ, અગિયાર અને તેરમી મેના રોજ ગ્રુપ બેની પરીક્ષા હતી, જે બદલીને અહીંયા ગ્રુપ એકની ત્રણ, પાંચ અને નવમી મે લેવાશે અને ગ્રુપ બેની પરીક્ષા બદલીને અગિયાર, પંદર અને સત્તરમી મે લેવાશે. પરંતુ સાતમી મે ગુજરાત સહિતના કેટલાક રાજ્યોમાં ચૂંટણી છે. આ ઉપરાંત સીએ ફાઇનલમાં ગ્રુપ એકની પરીક્ષા હવે બે, ચાર અને આઠમી મે લેવાશે તથા ગ્રુપ બેની પરીક્ષા દસ, ચૌદ અને સોળમી મે લેવાશે. અગાઉ ગ્રુપ એકની પરીક્ષા બે, ચાર અને છ મે તેમજ ગ્રુપ બેની પરીક્ષા આઠ, દસ અને બાર મે હતી. જ્યારે સીએ મેમ્બર્સ માટેની પરીક્ષા એવી ઇન્ટરનેશનલ ટેક્સેશન એસેસમેન્ટ ટેસ્ટ હવે ચૌદ અને સોળમી મેના રોજ લેવામાં આવશે. તો આ પ્રમાણે સીએની મેમ્બર મેમ્બર્સ માટેની સીએ મેમ્બર્સ માટેની પરીક્ષા હવે તારીખ ચૌદ અને સોળમી મેના રોજ લેવામાં આવશે. તો આ પ્રમાણે સીએની પરીક્ષામાં લોકસભા ચૂંટણીને કારણે અહીંયા થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે, જ્યારે જેઈઈ અને નીટની પરીક્ષામાંની તારીખોમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો આ પ્રમાણે વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.